પ્રણામ. સિદ્ધવડ ચાતુર્માસ અનેક સાધકોને સાંભળીને આનંદ આનંદ થઈ જાય અને એ શ્રેણીમાં આજે આપણી પાસે એક હજી નવા સાધકના અનુભવ જાણવા માટે આપણે ઉપસ્થિત થયા છે. આપનો પરિચય એકવાર શ્રી સંઘને જણાવશો.
એમ એકચ્યુઅલી મારું નામ અક્ષય શાહ છે. હું મુંબઈનો એક ડાયમંડ બિઝનેસમેન છું.
યસ.
એ હમણાં સુધી મને એવું લાગતું હતું, પણ હવે એમ કંઈક અલગ જ ફીલ આવે છે કે ગુરુદેવે જે સચ્ચાઈ બતાવી છે કે હું હું નથી અને હું એક પરમ શુદ્ધ કહેવાય ને આત્મા છું.
અચ્છા,
તે આજ સુધી એવું કંઈ આઈડિયા બી નહીં હતી ને એ દ્રષ્ટિ બી નહીં હતી.
વાહ.
બહુ સરસ લાગ્યું અહીંયા આવીને.
હું સવાલ આજ પૂછવાનો હતો, એની પહેલાં જ આપે જવાબ આપ્યો કે અહીંયા આવીને આપે જે અનુભવ કર્યો, ઇન શોર્ટ આપે હું ને ઓગાળી દીધવાની પ્રેક્ટિસ કરી છે.
ગુરુદેવની કૃપા છે. બસ પ્રેક્ટિસ કરી છે. એમ થાય છે કે હવે ક્યારે હું જતું રહે. એકચ્યુઅલી હુંનો મતલબ આજ સુધી આપણને જે લાગતું હતું એ છે જ નહીં. હું એટલે શું તમે મને કહો, તમને કંઈક આઈડિયા હોય હું એટલે?
મારી આઈડેન્ટિટી
હા, પણ એનાથી વિરુદ્ધ જઈને એ બધી એક કલ્પના છે. એટલું સરસ ગુરુદેવ અહીંયા શીખવાડ્યું છે કે હું પહેલાં તમે કહો હું કોણ જાણે છે,
હું જ.
એ હું જે છે ને એ એકચ્યુઅલી હું છું.
યસ,
આપણને શું થઈ ગયું છે એટલા ટાઈમથી
બહારનો હોઉં.
કે આપણે હું આ છું, હું એટલો મસ્ત છું, આ છે મારી આ લાઈફસ્ટાઈલ છે, મારી આ આઈડેન્ટિટી છે, એ બધા કરતાં વિપરીત હું એ મને આજે અહીંયા આવીને સમજવા મળ્યું છે.
તો આપની એજ શું હમણાં?
મારી એજ હમણાં થર્ટી ટુ છે.
ઓકે, તો આટલી યંગ એજની અંદર યંગ એજની અંદર આ પ્રકારની સાધના અને આ પ્રકારનું તત્વજ્ઞાન શું તમને ખરેખર રિલાયેબલ લાગે છે કે બધા માટે પોસિબલ છે આવું?
જો હમણાં સુધીની તો લાઈફ કેવી હતી કે ફૂલ ઓન ધમાલ. યંગસ્ટરની લાઈફ તો કેવી હોય એમ કોઈ વસ્તુ બાકી નહીં, કોઈ કન્ટ્રી એમ જોવાય ને હર વર્ષે બે કન્ટ્રી ફરવાની ફિક્સ હતી. પણ જ્યારથી ગુરુદેવનો સંપર્ક થયો ત્યારથી વાત એ જે કહે છે એ મારી વાત છે. એકચ્યુઅલી મારી વાત, મારી વાત આપણે શું સમજીએ કે ભાઈ મારી વાત છે, પણ એકચ્યુઅલી જે અંદર જે બેઠેલો છે એની.
હા, મારી
હવે એ હું નહીં સાંભળું ને આ જ બધું કર્યા કરું તો આ ઇટ્સ વર્થલેસ.
એની વાત
છેલ્લે શું મળવાનું છે? Show off.
બરાબર છે,
પણ અહીંયા આવીને એટલું રિલેક્સ, એટલું વાતાવરણ, આ સિદ્ધવડનું આ એન્વાયરમેન્ટ તમને જોવો ને એમ એમને આની ઉર્જા સ્પર્શાય એમ.
સ્પર્શે છે.
ને ચલો એ વાત જવા, અહીંયા આમને એમ આપણે ફરવા જઈએ આટલી કન્ટ્રીઝ માઉન્ટેન આ તે, એ જ વસ્તુ અહીંયા મળે છે. આટલી ફાઇન પ્રકૃતિ, રોજના પાંચ સાત પીકોક જોવા મળે. ક્યાં મળવાના તમને? તમે જોયા પીકોક કશે આવી રીતે?
ના, સવાલ જ નહીં.
બહુ બહુ અદ્ભુત.
તો સાંભળ્યું છે એ પ્રમાણે રોજના છ કલાકના પ્રવચનો છે, તો એ પ્રવચનના માધ્યમે સદગુરુ આપણને શું કહેવા માંગે છે? ગુરુ ભગવંત શું મેસેજ આપણા સુધી પહોંચાડવા માંગે છે?
એક જ વાતની શ્રદ્ધા એ આપણામાં આટલી જોરદાર ફિક્સ કરવા માંગે છે કે ભાઈ એકચ્યુઅલી જે તું અનુભવે છે એ તું નથી, ને જે તું છે એ તું અનુભવ તો તને આખી વસ્તુ જ અલગ સમજાશે.
હા, વાહ, ખૂબ સરસ.
ને છ કલાક તમે કહો એમ છ કલાક પત્યા પછી લાગે કે એમ છ કલાક પતી ગયા એટલા ફાસ્ટ, એમ આપણને એમ લાગે છ કલાકનું ક્યાં હશે, પણ આ તો પતી જાય ત્યારે ખબર પડે પતી ગયા, હવે શું કરશો?
હા, એટલે પ્રવચન છ કલાક સાંભળ્યા પછી પણ બોરિંગ નથી લાગતા.
તમે એકવાર સાંભળશો, તમને હું ગેરંટી આપું, તમે એમ કહેશો કે યાર પાછું ક્યારે સાંભળવા મળશે.
એટલે છ કલાકમાં પણ ધરાતા નથી સાધકો એમ.
તમને કહું, તમે અહીંયાના ફેસ, અહીંયાની બધાની પ્રસન્નતા જોશો, તમને આખી અલગ જ અનુભવ થશે.
વાહ, ખૂબ સરસ. આ આપના વ્યક્તિગત જીવનમાં આ સાધનાની આ તાલીમ મુજબ આપના વ્યક્તિગત જીવનમાં આપ શું પરિવર્તન જોઈ રહ્યા છો?
જો એમ વ્યક્તિગત જીવનમાં જેમ પ્રમાણે ગુરુદેવ પાસે સમજ્યું છે કે આ સમજાયા પછી તમને ખબર, બહારવાળા વ્યક્તિને ખબર જ નહીં પડશે કે મારા અંદર શું ચાલી રહ્યું છે.
હા,
હું મારા અંદરની સાધના આટલી સ્ટ્રોંગ કરવા, બહારવાળાને ખબર નથી પડવાની, મારે ખાલી મારા અંદરથી સમજવાનું છે કે હું હું છું.
હું છું
તો આનાથી ઉત્તમ વસ્તુ
આનાથી ઊંચું પરિવર્તન તો શું હોઈ શકે?
પરિવર્તન ખાલી મને જ ખબર પડવાની છે, પણ એ બહુ અદ્ભુત હશે.
જે પ્રકારની વ્યવસ્થા આ ચતુર્માસમાં કરવામાં આવી છે, સંપૂર્ણ મૌન, મોબાઈલ સંપૂર્ણ બંધ છે અને તત્વજ્ઞાનની વાણીના પ્રવચનો છે, અથવા આહારમાં પણ જે સાધનાને અનુકૂળ છે એ પ્રકારની જ આહાર વ્યવસ્થા છે, તો આ રીતે ચતુર્માસની વ્યવસ્થા દ્વારા શ્રી સંઘને હજી કંઈ સારો ફાયદો થઈ શકે છે?
જો આમાં તમે બે વાત કરી છે, પહેલાં મોબાઈલની વાત કરું. અહીંયા આવ્યા પહેલાં મને શું લાગતું હતું કે મોબાઈલ એ જ મારું જીવન છે. એમ મોબાઈલ એટલે કે ભાઈ બધું જ મારી પાસે છે, ચેટ જીપીટી, ઇન્ટરનેટ, જે જોઈએ તો મોબાઈલમાં, ઇન્સ્ટાગ્રામ, આખી દુનિયા મારી ત્યાં હતી. એમ લાગતું હતું કે અહીંયા આવીને મોબાઈલ વગર કરશું શું, જ્યાં હું આખો દિવસ એક સેકન્ડ થાય મોબાઈલ લઈ લઈએ આપણે લગભગ.
હા, છૂટે જ નહીં,
હવે એમ થાય છે કે યાર એટલો ટાઈમ વેસ્ટ કરું, એટલી શાંતિ લાગે છે, ઓલા આખો દિવસ ફોન ટીક ટીક આખો દિવસ જોયા કર.
જરૂર જ નથી.
અરે એટલી તમને કહું, આપણને પહેલાં બે દિવસ એમ થશે કે ઓલો ડ્રાસ્ટિક ચેન્જ છે, પણ પછી એટલું ગમવા લાગશે, કોઈ ટેન્શન નહીં, કોઈ આપણે તમને ત્યાં હશો ત્યાં આટલા ફોન આવશે આવશે, અહીંયા આટલી શાંતિ, બસ તમે ને તમે જ.
વાહ,
આના
એટલે સંઘને આવી વ્યવસ્થાથી ફાયદો થઈ શકે છે એમ દેખાય છે?
સો સો ટકા આ વસ્તુ તમને એક વાત કહું, કોઈ બી કોઈ બી જણ, ભલે તમે તમારા લાઈફમાં જે કરવું એ કરો, બહાર ફરો, પણ એક વાર આ વસ્તુ સમજવા જેવી છે. તમે કોણ છો એની તમને ના ખબર હોય ને પછી તમે જે બી કરશો તે તો ઓબ્વિયસલી ઊંધું જ થવાનું છે.
અને આપણી જનરલ જે રોજની સોશિયલ લાઈફ છે અને આ એક સ્પિરિચ્યુઅલ લાઈફ છે, તો એ બે વચ્ચે કનેક્શન થઈ શકે છે?
કે હમણાં એવા એવા દાખલા આપ્યા છે ને, એમ થાય છે કે આટલા મોટા બિઝનેસમેન આપણને જોઈને ના થાય, પણ એ અંદરથી અંદર પોતાને અનુભવે છે ને બહારની લાઈફ બહારની લાઈફ છે, કોઈ આપણને ના ખબર પડે.
હા હા, સરસ.
મેં કહું આ બે વસ્તુ તો પહેલાં મેચિંગ છે, આ બે વસ્તુ તો સાથે જ હોવી જોઈએ, પહેલાં તો આ જ હોવું જોઈએ ને આની જોડે ઓલું હોવું જોઈએ.
<laughs> હા, જનરલી કેવું છે, ધર્મને કે સ્પિરિચ્યુઆલિટીને બહુ અલગ મૂકતા હોય છે સોશિયલ લાઈફ સાથે.
તમને કહું અહીંયા ધર્મની જે ડેફિનેશન બતાવવા આવી છે ને, એકચ્યુઅલી જૈન ધર્મની ડેફિનેશન આ લાગે છે. એમ આટલા ટાઈમથી એમ મને લાગતું હતું હું જૈન છું, પણ હવે એમ લાગે છે હું જૈન છું.
શું વાત છે, વાહ, ખૂબ સરસ.
ઉલટા એક એવી વાત સરસ જાણવા મળી છે, આપણે મહાવીર સ્વામી આત્મા કેવો મૂકીએ કે ભગવાન આ તે, પણ ગુરુદેવ પ્રમાણે એક વસ્તુ સમજવા મળી કે મહાવીર સ્વામીના ભગવાનનો આત્મા અને મારા આત્મામાં કોઈ જ ફરક નથી.
વાહ,
હવે આટલી ઊંચી વાત, પણ ખાલી હું એને જાણતો નથી, એ મારો દુર્ભાગ્ય. જે દિવસે હું એને જાણી લઈશ તો મારા આત્મા અને મહાવીર સ્વામીના આત્મામાં કોઈ જ ફરક નથી. હવે આનાથી ઉત્તમ વાત
ખૂબ ખૂબ જ માર્મિક અને એકદમ રિમાર્કેબલ વાત આપે કરી છે. તો શું મિસ કરશો આપ અહીંથી ગયા પછી?
સૌથી વધારે તો હમણાં એવું લાગે છે કે આ શાંતિ મિસ કરશું.
આહા,
કંઈ જ માથાકૂટ નહીં, તમે તમે કોઈની જોડે બાજુમાં વાત નહીં કરવાની, ગુરુદેવનું વ્યાખ્યાન પટે સ્વાધ્યાય કરો, ધ્યાન કરો, થોડું એકાશનું કરો, આટલામાં આખો દિવસ પસાર થઈ જાય. હવે ત્યાં જઈને આખો દિવસ પાછી એ જ ખટખટ, તો શાંતિ બહુ જ બહુ જ મિસ થશે.
વાહ, ખૂબ સરસ આપનો અનુભવ જાણ્યો અને આ સિદ્ધવડના ચતુર્માસ દ્વારા આપને જે લાગણીઓ આપે શેર કરી એ બદલ આપનો ધન્યવાદ. ખૂબ ખૂબ thank you, thank you so much.